હજુ ઘરનું કામ પાર નહીં આવે એમ ને? એ બકરા, ઘરના કામમાં હજુ પાર નહીં આવ્યો?
તમે આવો છો ત્રણ હે રૂપિયા હાજરી બોલો કાલથી.
આ શેતુ કોમ કરે એમ જોયું છે આપણું મકાન?
હા હા જોયું છે. એટલે આ પણ ઈચો પર શું લેવા દાંત કાઢો છો?
એટલે નવરાજ છો આમ તો.
નવરાશ તો દેખાવ તો આ કોમ નહીં પડી હોય કેટલું?
એટલે આ મજૂરો લાઈન કોમ કરાવી દેવાય, આવું ના મથવાનું હોય.
એ તમારા જેવા રૂપિયાની થપ્પીઓ બેંકમાં નહીં મારી એસબીઆઈમાં અમે.
એક ખરું ખરું.
હા હો હા
હવે હું શું કહું છું, હડો આપણે જવાનું છે.
હા તો હેરતા થઈ જાઓ. હે ઓય થઈને દવાય અને બાકી મળી જજો છેડે થઈને હો.
એટલે એમ નહીં કહેતો, મારા આઢુનો પગ ભાજ્યો છે ને એટલે સમાચાર લેવા જવાનું છે.
હા હા તો બરોબર, તમે ત્યાં ગયા હો.
એટલે ભાઈ હડો કે મને ખબર હતી તમે નહીં મોનો. આ હડો.
પણ અમારું શું કામ છે ને?
હવે ભાઈઓ હારે હોય ને તો સારું લાગે.
હા તો વેવૈયામાં ફોરે કરવી છે ભયન લઈ જઈ. તમે છે ને તમે તો હું કહું એમ કરો, અમારા બાબાનું રાખો, તમે તમારા બાબાનું રાખો.
હવે આઈશ, તમારી હાહુ મરી જાય કે હાહરો મરી જાય તોય હું આઈશ.
એટલે હું એ કીધું ઘેર કહેતા નહીં ને મને માતા મારશે હોય.
હારું હારું હડો.
હવે જો હું શું કહું છું, આવું ખરા પણ વહેલા હાર આવતું રહેવું પડશે ને, ત્રણ રૂપિયા લાવવા પડશે ઘેર આવીને આલજો.
હા, એટલે આ સ્પેશિયલ ઇક્કો કરી છે એટલે તો.
ટીકો કરીએ.
હવે હડો હડો.
હા
કોમ કોમ ને કોમ, કોઈ વાત જ નહીં.
એટલે કોંતીજી,
બોલો બોલો બોલો, આવો આવો, શાંતિ છે.
હા કેમ છો?
એટલે સુલે શું કરતા હતા?
આ ડબ્બો ને પેલો ખોણ સડાવી હતું ને એ ઉતારી.
હા, ઉતાર્યું એમ ને? હવે એ બધું છોડો, હડો તૈયાર થઈ જાઓ, આપણે મહેમાન ગતિ જવાનું છે.
એટલે કોંતીજીને લેવાના છે?
એક કે ભાઈને બાકી નહીં રાખવાના મારા આઢુના.
ચોકણ જવાનું છે.
તો
બકરાજી આવે,
હવે બકરોજી આવે છે ને ભાઈ,
ગાડી કોઈ કરીએ
ગાડી આ શેતુ ઇક્કો કરી છે.
ગામમાં ફોરી મોડો હોય એટલે જોવું જ ના પડે.
અને ભાડું નહીં હાલવાનું ને અમારો
ના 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 ના, ભાડું એ નહીં આલવાનું ને વળતર ખાઈ ના આવવાનું છે. મારા આઢુએ રોટલા કરી નાખ્યા છે તમારા.
તો આ તો આવે હડો,
હડો હડો તે અમે તમે નવરા જ છો, મને ખબર હતી.
તો નહીં આપું તો
અરે ના ના ના, એટલે મારો ભાઈ મારા માટે નવરો હોય એમ
નવરા બવરા નહીં કોઈ, અમે અમારે ઘરે ઘણું કોમ છે
એવું છે એમ.
તાણ.
અલ્યા સીધી ડાયરેક્ટ કહી દે ને, એના વેવૈયામાં હારું લગાડવા લઈ જાય છે ફોરે કરવા.
એટલે આ બકરા તું ઘડી ઘડી આ બોલે આપણને પસંદ નહીં હો ભાઈ.
પણ ભૈયામાં શું લેવા હેઠું રાખવું પડે, જે હોય કહી દેવાનું હોય.
પણ એકલા જી આ વખતે અમારું શું કોમ છે?
એટલે આ ફેર તમે નહીં આવો એમ ને?
જાવું પડે.
એટલે એને કીધું કે હવે તમારામાં આવીશ તો આપણે જા અહીંયા.
હમ ગમે તારે તમારે કોઈ મહિનું બહેણું થઈ જાય ને, આ એટલે ગમે કોમ હોય હું આવીને ઊભો રહીશ.
એટલે મહિનાની શું લેવા વાત કરે છે? ગામના ઓઢા પૈણાવાનું કરી કીધું મહિના.
હા તોય આવીશ.
મૈણા કરાવવા થરો છો નરવા
ના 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 ભાઈ, હારા કોમમાં આવીશ, ખોટા કોમમાં નહીં આવું.
એટલે બોલાવાય નહીં તને, ખોટા કોમમાં તારું કોમે નહીં.
તો તમે જો માન નહીં આપો.
હવે હેડો હવે મેલો માથા કુડ ઓલા વાજે કોણ લપા કરવાના.
હડો હડો ભાઈ.
એટલે ઈકો કેટલા રાશી છે?
હે અરે ભાઈ હાલ જ પૂછી લઉં.
ઈકો કેટલા પડી? તો પૂછો કે તાર પછી મોડું કરવાનું હોય ને હોય.
ચાર
એટલે પૂછું છું ભાઈ.
એટલે આઈફોન ચાલ લાયા તમે?
<laughs> આઈફોન?
હા,
અરે ભાઈ એક મારા છોકરા જોડે છે, એક મારી બૈરી જોડે અને એક મારા જોડે. આઈફોન તો મારા ઘરમાં ત્રણ છે.
શું લાગે છે ટોટા ગળ્યા એવું લાગે છે? સાચું કે હારે?
હા ફોરે છે નરવી. ઓની વાતમાં હું તેમાં જ આવતો હતો, તમારા લીધે આવ્યો.
એટલે ભઈ છે, બાકી બે લબુ છે નહીં મેલું.
હલો, એટલે કરશન ઘટી. હા ભાઈ શેતો જ બોલું. ઈકો લઈને આવી જાય છે પેલા વડલે આપણે. હે એટલે શું બોલે તું? એટલે એમ કઈ રીતના પંચર પડ્યું તો ટાયર બદલીને આવી જાય. ત્રણ કલાક લાગશે એમ? એટલે એક મિનિટ ચાલુ રાખ. એ બકડા ઓમાય ઓમાય ઓમાય. એટલે કરશન ઘટી તે ગો કાઢ્યા. ઉભા એક મિનિટ એક મિનિટ. હા વિકાસજી, એટલે એ તો અમારા ગામનું છે. રિક્ષા લાય એ વાત સાચી. એટલે એક મિનિટ, એટલે વિકાસજી બોલાવશે ચાલશે? રિક્ષા લઈ
એટલે અમારે સાધન જોવે ગમે તે સાલ છે ને તાર.
ચાલશે ને?
હવે નહીં તો શું કરશે?
એમ તો શેતો હેડ તો ના લઈ જાય.
એટલે રહેવા દો ને, મુજકું જાવું જ નહીં, વાતમાં કોઈ નહીં.
એટલે ના ના ના, મારા આઢુને કેવું લાગે. હલો હા તો હું વિકાસજી જોડે વાત કરી લઉં અને એની રિક્ષા બોલાવું. હા તો બધા ટાયર બદલો અને જ્યાં આવવું હોય ત્યારે આવજો. શેના પાંચસો? અરે મેચો વર્ધી કેન્સલ કરાય છે. હાલ હાલ મેલ હેડ. હવે પંચર પડ્યું છે કે વર્ધી કેન્સલ કરાય ઓકે એનો કે મારો?
એટલે આ શિયાળો નહીં ઉનાળો છે, તપાસ હવે કોઈક કરો.
અરે વિકાસજી ફોન કરીને કહી દો કે આપણે ગભાજી ઘેર બોલાવો. હજી ગભાજી બોલાવા જાવ છે ને.
એ તમારે જે કરવું કરો, ઓય તપાસ અમે હવે
આઈફોન આઈફોન. હા વિકાસજી શેતો જ બોલું. અલા ભાઈ હા હા, એટલે હું શું કહું છું, તમે રિક્ષા લઈને આપણા ગભાજીના તો આવો ને ભાઈ, બહાર જવું છે. હવે ભાડાનું હાલ નક્કી નહીં કરવું. આ શેતુ બેઠો છે ને તમે તાર ગભાજીને તો આવો, પછી કહું ચો જવાનું ચો નહીં.
એટલે ભાઈ હેડના ગાડીઓનું કોઈ નક્કી નહીં.
હા પાંચ મિનિટમાં ગભાજીને તો ઓ અલા ભાઈ માર નેનો ભાઈ. સારું હડો ગભાજીના તો આવે પાંચ મિનિટમાં. તો હવે એટલે
જો મોડું કરે ઓમ જવાનું છે.
આમ નામ ટાઈમ કાઢ્યો તમે તો.
લા ગભાજી તો દેખાણા નહીં આટલા.
કપાજી એક જ જગ્યા પર હોય, બીજે ચો હોય?
જય જોગણીમાં.
જય જોગમાં.
લા બકરા, આ પેલા બેઠા બોલાવજો.
હા, કોઈ બેઠા
હોવે હોવે.
પણ અહીં અમે ચલા દો.
લા મારે થોડું ઓછું બને છે, બોલાવ ને ભાઈ.
ના ના, એ તમારે જવાનું. અમે જો નવરા તો તમારા અવાજે
લા ગભાજી, એ ગભાજી, આમાં કોમ છે.
હું આમ આવો, તમારે કોમ છે, મારે નહીં હો.
આ માથાનો ફરેલો આપણે.
હવે હે કો.
હવે હું શું કહું છું, મારા આઢુના તો જવાનું છે.
હા,
હડો મહેમાન ગતિ.
આ તો તમે જો.
પણ પૂરું વાપર્યા વગર ચો પાછું જવાનું આવે છે?
આ ગોમના જોડે ગપ્પા મારવા છે અને આ એના ભાઈ હારે નહીં આવું.
પણ તોય તમે ભાઈ તોય લાગે, મારે ભાઈ આરે લાગે.
પણ રેશન કાર્ડ પર નોમ તો છે, ખબર નહીં તને?
છે છે.
પણ જોયું નહીં, મારે તો છે રેશન કાર્ડ.
હવે બકરાજી તમે સમજાવો ને કે આ શેતુ કોઈનું રાખે એવો નહીં પાછો.
સીધી વાત, એના વેવાઈ એમ જવાનું છે અને એનું સારું લગાડો ફોરે કરવા લઈ જાય છે. સીધી વાત.
ફોરે નહીં, જો એને કેટલો ઘમંડ છે. પેલી બે વીઘા આપણી ડોહાની જમીન વેચીને તો કેટલી ફોરે કરે, પૈસાનો કોઈ પાવર આવ્યો.
એમ તો આ જો તું.
આ જોયો મેલી દો, હવે ખબર છે.
આ બા, આ ભાઈ તું તારેથી વાત કરે, જવાય એને અંગત જવાય?
હવે એ બધું નાખો કુવામાં થઈ ગયો તૈયાર. હડો,
હવે હું શું કહું છું, વાત થઈ ગઈ છે, એ હવે આપણામાં આવશે, આપણે અહીંયા જવાનું.
ના ના,
અલા ભાઈ, મારા આઢે ખાવાનું બનાવી દીધું છે. પૂરી, બટાકાનું શાક, શીરો, દાળ ભાત, પેલી ફુલવડી અને ગોટા બનાવ્યા છે.
હા હા હા
હાલો
હા, એટલે અમે તો કોઈ ભાળી જ ના હોય.
હા, લા ખાવાના નહીં, મારા ઘેર તને બે તું કે ને બે ઘણું ખવડાય, બરોબર ને?
આબુ છે કે નહીં? ને કે અમે ત્રણ ભાઈઓ જ.
આ તમે તાર જો, બરોબર છે.
મારું કેવું માનો ને, તૈયાર થઈ ગયો.
હા જો હવે આ કોંતીજીને ને આ ભાઈની શરમ માટે છે એટલે આવું છું, ને કે તારું મોઢું જોઈને હું તો પાવો વાળું છકારે ના કરું.
એટલે હાવ કાવું બુલાડ લાગે છે, અસલ તો છે.
તમે તો દેખાશે કાળો ગુલાબ છે એકલો.
હાલો હાલો,
હવે આ ભાઈઓની શરમે આવું, પણ અમારા વ્યવહારમાં આવો તો આવો વળી.
અને પેલા સુમો કાકો એમને
એ મને ખબર હે એ ચો બેઠા છે.
એ ગામના સોરે બેઠા હોય, આ હોય છોકરીમાં બેઠા હોય.
હા
એ પાછું ગોમનું કેમેરું છે ને.
હા હાલો,
હળો ના ભાઈ, ચંપલ પેન લે.
ઓ બાપા, હા મારું માં.
એક બકરાજી જો ગભાજી આયા,
એ આ રહ્યો, આ રહ્યો, આ
સફાઈ જાય
એ પાસ સટકી જાય એવા છે ને એટલે ભાઈઓ.
રહ્યો.
સટકી જાય. આપણે ચો પાંચ પચીસ લઈ લીધા છે એની જોડે.
પણ આ શેતુની મહેમાન ગતિ ચેવી કો હાથ.
હા, તમારી મહેમાન ગતિ અમને દીઠી ગમતી નહીં, પણ આ તો હવે આવવું પડે.
હવે તો તમારી મહેમાન ગતિ જાય તાર ખબર પડે કે કેવી છે
એટલે આ મારો આઢુ ભાઈ જેવો તેવો નહીં.
અને સાધન કર્યું છે કે નહીં.
કર્યું છે, કર્યું છે. હાડો
હેલો હેલો,
હું શું કહું છે?
હા,
આમ કેટલા કિલોમીટર થાય?
સિત્તેર કિલોમીટર થાય છે બકરાજી.
એટલે આટલું બધું આઘું છે?
એટલે આઘું એમાં તમારે શું વાંધો છે? આખો દાડી તમે નવરા હોય છો, કોમ ધંધો તો કોઈ હોતો નહીં.
હા હા, કોમ તો જાણે એ રાત કરતા હોય. મારે કોમ છે ઘરે કેટલું.
અલા હું એવો કોઈ નવરો નહીં હો. હાવ મારે ભેંસો દોવાની હોય ઘેર.
એટલે તમે એકવાર મારા આ ઢૂના તો ખાલી પગ તો મેલો, તમને ખબર પડે.
આ બસ આ તે જ આવડું છે, આ કરે જાય.
વાપર્યો બે હેડ પાછા સિત્તેર કિલોમીટર હોય ત્યાં પહોંચે.
હા હા,
એટલે પણ આયેલા ના જવાય પાછું ભલા મણા.
એટલે પણ તમારે ચો હેડતું જવું છે? રિક્ષા ઢીન ઢીન બોલાય છે ને મેં
હળો ને હવે
અને કોની રિસ્કા છે?
વિકાસજીની આપણા ગોમની.
આપણા ગામવાળાની છે.
હા, એ ઠાણ ભૂખાને લીધો પાવ હંગાત.
હડો હવે જે
હા તે પણ ભાઈ ખવડાવું તો મારે ખવડાવું, પૈસો મારો બગડશે, તમારા બાપનું કોઈ જાય છે?
હવે ના,
ના ના, અમારા બાપનું કશું ના જાય, આ ટાઈમ
એટલે
એ આનો બાપ એમ નહીં, એનો બાપ એ આપણો બાપ ને ભૈયા નહીં આપણી.
બગડે.
હા એટલે ભાઈ આ તો ચોપડાની જીભ છે, વળી જાય. હડો હડો.
આ બકરાજી, આ રિક્ષા કેટલા રસ્તા?
એટલે ભાઈ આવે છે વિકાસજીને મેં કહી દીધું છે, એની ચિંતા તમે કરો નહીં.
એટલે આપણે આખા ગામમાં ફેવરી રહ્યો તું.
એટલે તમે કીધું તું કે સોમો કાકો હોય હશે એટલે ભાઈ હોય લઈને આવ્યો છો, આ બેઠા.
આવો છોકરાજી આવો.
તમે પણ ઊંડા ખૂણામાં કેમ બેહી રહ્યો છો?
આવો રામ રામ, આવો શાંતિથી આવો, શાંતિથી આવો.
હા
આવો આવો રા,
બોલો, ચમ કોદાળો ને બધા શું છે?
એટલે શું ધીમું ધીમું બોલો છો? મારા આઢુના તો જવાનું છે.
તમારે આટું અહીંયા જવાનું છે?
હોવે હોવે ભાઈ,
એટલે ભાઈને લઈને આયા એમ?
ચમ ભાઈઓ તો આપણી હારે જ હોય ને,
ના ના બરાબર છે, ભાઈ તો હારે જ હોય.
તમને લેવા આયા છે.
એટલે આ ગોમના વાળા જોડે બેહીને ગપ્પા મારો છો. હડો મારા આઢુના ઘેર હેડજો ભાઈ.
હબળો હબળો, ગપ્પા નહીં મારતા તમે, ઉભા રહો, મારી વાત હબળો તમે.
હા હા
હું આમ તો ના આવત બરોબર, પણ આ તમે મારા ભાઈને હંગાત લઈને આવ્યા છો એટલે આવું છું.
હા હા તે હડો કીધું તો ખરી.
એટલે પણ તમારા મેરે એક જ આવ્યો છે, હું એમ કહું છું.
એ તાણે તો મને બધી બધી ખબર છે, પણ આપણે
એટલે તમે અત્યારે ખરા હો કે હું અત્યારે આવું છું, મારામાં આવવું પડશે એમ.
એમ નહીં બકરાજી, આ લેટવો છે પેલા કટકા નો.
એટલે એમ ના કહેવાય, ગમે તો આપણો મોટો ભાઈ છે.
આ પણ મોટો ભાઈ છે, પણ ખાવા લેટવા તો શું કરવાનું?
એ કપાજી, હું ખાવાનો ભૂસો નથી.
હા
ઓય
તો તો તરત તૈયાર થઈ ગયા.
ઓય, આ કોઈ દાડો અભડ, આ કોઈ દાડો આવ્યો નથી હજી મારામાં.
લો
હવે આ બે ભૈયાના મેળ જ નહીં આવે કો.
એ બે ભાઈઓ તેલ લેવા ગયા, મારા આઢુના તો આવવાનું છે કે નહીં?
આ તો હવે તેલ લેવા જાવ ભાઈ હો, આપણે આવું નહીં.
તું બેસ ને બે જા.
એ તું બે અભળો, હવે અમે અત્યારે આવું છું બરાબર, પણ આ ચા પીને નીકળો.
હા ક્યાં પાવો છો?
હા, હું ચા પાવ, ભાઈને તો પાવા જ પડે ને ચા.
મગાવો મગાવો, એમ તો તૈયાર છે.
હા ભાઈ મંગાવ મંગાવ બકરાજી આઘાને કેટલા મંગાવ.
મને તો બેહવા દે.
હા ભાઈ બેહન ભાઈ હવે.
મંગાવો ચા અમે.
પડી ગયો પણ જોઈને બે હતા લઈ ભલામણા તમે
એટલે આ મોટો છે એટલો ખોટો છે, ઓના કરતી મરી જો તો ઠાઠડી બોધી નાખતા હોત.
હરખા બેહો. જો તમારામાં અત્યારથી રાજી છે, તમને મારવા આવી રહી.
ના ના એટલે આ ચોપડાની જીભ છે વળી જાય.
તો જાઉં હું તો ના.
પણ તું માપનું બોલ કે
એમ નહીં, આ રોજ રોજ વાળી જાય તો કાપી દે, કાપી દે.
તો બાપા
આમ તો બરાબર બેઠો છે. શું કેવું છે તું?
એટલે શેતુની કોઈ ઇજ્જત નહીં એમ ને?
તો ઈચ્છા તો આપણી ભોય બેસી ગયો હોત તું.
ઓ
એમ
હોજે મને લાગે નવ વાગે ઘેર લાવશે એવું લાગે.
ના ના ભાઈ, ભીખાજી હજુ છે આવતા હશે.
ના હોય તો ફોન કરી જો તમે.
એટલે હું શું કહું છું, ચા થોડી પેક કરાવી દેજો ને.
હા,
ખરેખર એક નંબર ચા બનાવી માતાના બસ.
એટલે આપણા બાપાની હોટલ નહીં.
એટલે પૈસા અરે હાલશે ને?
હા, હાલ છે.
પૈસા તો મારે જ આલવાના છે ને.
હે તો વળતા આપણે ઓયથી પીન નીકળશું.
હા તો તાણ.
મારા આઢું કહી દઉં ફોન કરી કે ભાઈ ચા બા ના મિલતા.
તો અત્યારથી એના એના આઢુનું બચાવવાનું ચાલુ કર્યું છે.
સારું હડો સારું.
આ શું આ શું ખવડાવશે કંજી પાહા?
એટલે અહીંયા પોકો તો ખરી ટાઈમ ચાલો, તમે જે બોલે ને ત્યાં તો સાચું કે.
હવે ચા પીતા પીતા હડો, મને લાગે દીક્ષા બાર આવી ગઈ હશે. ના ફોન આવ્યો છે ભાઈ. આ તો મારો આઢું છે. વાહરે મારા આઢું, તે તો આ ભલે અડાડ્યા.
આ એનાથી હજાર લઈ જાય છે કે
હલો, એટલે હડો. હા આઢું આવ જ છે, બસ પાંચ મિનિટમાં.
એ શાતુ, આ ચા કેવી છે?
હા ખરેખર ચા એક નંબર હતી હો ભાઈ. આપણે પાટણમાં મુરલી બનાવે ને એનું એક કોઈ શેકણી એ ના આવે.
હા હા, એનું ઈ ચાનું કોઈ ના આવે ચા ના જોડે.
કહેજો કે વળતા પેક કરીને રાખે.
હા, મારે મને પૈસા આલવા દો.
આ પૈસા આલતા હતો.
તમે પૈસા લઈને આવો આગળ.
હાલો હવે વેળા ના કરો.
એટલે સુમા કા પૈસા લે.
હવે પૈસા આલ્યા.
અલે આ રિક્ષા આવી ગઈ વિકાસજીની. હડો ભાઈ બેસી જો તમે.
લા ચાતુરજી, લાવો પાંચસો રૂપિયા લાવો પેલા.
હા બોલો. ના પણ હજુ તો પોકે નહીં, શેના પાંચસો?
લા ગેસ ના ખાવાના છે, ગેસ ના તો તમારે પેલા આલવા પડે ને.
હા તો ભાડું કેટલું લેશો તમે?
પચીસો રૂપિયા થાય.
અલા એ બકરા જ્યાં તો પચીસો કે છે.
એટલે અમારે શું જોવાનું? પચીસો લે કે પચીસ હજાર લે, મારે શું જોવાનું?
હા, પેલા કરશન કટી તો પેલા આલો છો.
હા, અહીંયા નહીં બોલતો, અઠવાડિયા બે વધી તો અહીંયા નહીં હોય છે પાછું.
હા, જ્યારે તારે અહીંયા નહીં તો લઈને જાય છે.
હવે
હા તો હું તમને પંદરસો ચાલે આલ દઈશ હો ભાઈ.
પંદરસો નહીં ભાઈ, પચીસો રૂપિયા થાય.
આ શું કર્યું?
એટલે કીધું જે હોય કહી દે ભાઈ એમ.
હેડો હેડો, ત્યાં ભાડું હાલવાની હિંમત ના ઘરે હેડો પાછા.
ના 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 પકડો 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 પકડો, આ લાવો.
હા, પછી શું લેવાય ને થપ્પો મારો તારા હાથમાં.
એ તો ભાઈ હવે તમારા જોડે પૈસા નહીં એટલે તમે ભાઈને જોઈને બળી જશો.
પણ મારું શું કેવું છે, આટલા બધા પૈસા તારા હોય અમન તો બતાવવાની જરૂર. ખાલી પાંચસો નોટ ભાઈને હાલ દીધી હોત તો લપો હેઠો ના પડત.
એટલે હવે મોડું થાય છે મારે, પછી ભેંસો વાદને દોવાની મારે ઘેર.
ઓરાય કરી.
એટલે આ તન તો ના લાયો હોત તો સારું હતું. કાળ મુઠા બે હો હડો.
હારું લે, નહીં આ બોલે દે હવે લે.
એટલે આ બે હને અડું હવે ભાઈ હડો વિકાસજી. બકરાજી બેહો.
પાવ કાણે કરે છે.
આ શેતુનના રાજમાં તમે રિક્ષાઓ ભાડો નકર તમારા કોમ છે.
અલ્યા, આ તો ગાડીએ ફેવરાય છે, તને જો મારી ખબર નહીં બકરાજીને જો.
સારું સારું ભાઈ, હડો વિકાસજી, જવા દો.
મારો બેટો ચારનો આવ્યો તારનો ફોરી કરે એટલે છે તું.
કોણ એટલે? એ તો હું હું છું.
હા, તો તું જ ને તારે.
હવે મારા આઢુના તો જઉં છું એટલે કોઈ કેવું નહીં, જવા દો ભાઈ.
તો.